ગૌરી વ્રતને લઈને કુંવારિકાઓ શૃંગાર સાથે વહેલી સવારે મંદિરોમાં ઉમટી પડી હતી. જિલ્લામાં આવેલા મહાદેવ મંદિરોમાં સવારથી જ ગૌરી માતાને પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય તેવી ભાવના સાથે લાંબા સમય બાદ નાની મોટી વયની તમામ સહેલીઓ ભેગી થતા તેમનો આનંદ અને ઉત્સાહ બમણો જોવા મળ્યો હતો.
ઔદ્યોગિક એકમ ગણાતા પલસાણા તાલુકાના કારેલી ગામે ગુજરાત એટીએસની ટીમે મધ્યરાત્રિએ દર્શન ઇન્ડસ્ટ્રીયલ સ્ટેટમાં આવેલા શેડ નંબર બાર તેરમાં વિજય ગજેરા, સુનિલ યાદવ તથા હરેશ કોરાટ નામના ઈસમો ગેરકાયદેસર મેફેડ્રોન નામનો પદાર્થ બનાવીને મુંબઈના સલીમ સૈયદ નામના ઈસમને વેચાણ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. સ્થળ પરથી ચાર કિલો મેફેડ્રોન તથા એકત્રીસ પોઈન્ટ ચારસો નવ કિલો પ્રવાહી મેફેડ્રોન, જેની કિંમત રૂપિયા એકાવન હજાર ચારસો નવ કરોડનો કુલ મુદ્દામાલ કબજે કરી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. એટીએસે ડ્રગ્સ માફિયાઓને ઝડપી ગુરુવારે મોડી સાંજે પલસાણા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં એટીએસની ટીમે આ આરોપીઓ ડ્રગ્સ બનાવવા મટીરીયલ ક્યાંથી અને કઈ રીતે લાવતા હતા, અત્યાર સુધીમાં કેટલો જથ્થો બનાવ્યો અને કોને કેવી રીતે આપ્યો હતો જેવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ચૌદ દિવસના રિમાન્ડની માંગણી એટીએસ દ્વારા કરવામાં આવી હતી, જેની ધારદાર રજૂઆત સરકારી વકીલ ભાવનાબેન પંડ્યાએ કરતા નામદાર કોર્ટે આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. એટીએસની ટીમે આરોપીનો કબજો મેળવી અમદાવાદ એટીએસ ઓફિસે પહોંચી તેઓ મુંબઈ તરફ તપાસ માટે રવાના થશે. આ કરોડોના ધંધામાં કેટલાક લોકોએ ભાગ ભજવ્યો છે તે આઠ દિવસના રિમાન્ડ પૂરા થયાથી માલુમ પડશે. Bureau report, Jansakshi news, Bardoli.